નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં એકસો અગિયાર તાલુકામાં વરસાદ નોંધાયો છે. મિત્રો, જી હા, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયોમાં તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે છેલ્લા ચોવીસ કલાકમાં એકસો અગિયાર તાલુકામાં વરસાદ નોંધાયો છે. મિત્રો, જુઓ વિડીયો. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. મિત્રો, જ્યારે વરસાદની આ આગાહી વચ્ચે રાજ્યમાં અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો, વાત કરીએ તો જેમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો અગિયાર તાલુકામાં વરસાદ જોવા મળ્યો હતો, જેમાંથી ઓગણીસ તાલુકામાં બે ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો હતો. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે રાજ્યમાં વરસાદની આગાહી વચ્ચે અનેક જગ્યા પર વરસાદ જોવા મળ્યો હતો. મિત્રો, જેમાં તાપીના ડોલવણામાં સાત ઇંચ વરસાદ નોંધાયો હતો. મિત્રો, આ સાથે જ સુબીરમાં સાત ઇંચ અને નવસારીમાં પણ સાત ઇંચ વરસાદ નોંધાયો હતો. વાત કરીએ તો મિત્રો, તો ઉચ્છલમાં છ ઇંચ અને મહુવામાં પાંચ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ જોવા મળ્યો હતો. મિત્રો, વાત કરીએ તો જલાલાપોર અને ગણદેવીમાં પાંચ ઇંચ વરસાદ જોવા મળ્યો હતો. મિત્રો, ત્યારે વાલોડ અને સોનગઢમાં ચાર ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે વ્યારામાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ અને વાસંદા વધવઈમાં ત્રણ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ જોવા મળ્યો હતો. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયોમાં તો વિડીયોને એક લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.